જ્ઞાનદીપ અનુપ કુંવરબા હાઈસ્કૂલમાં સ્પોર્ટ ડે કાર્યક્રમની ઉજવણી કરાઈ હતી. શ્રી અંદાડા કેળવણી મંડળ અંદાડા સંચાલિત ધી જ્ઞાનદીપ અનુપ કુંવરબા હાઈસ્કૂલ અંદાડા ગડખોલ ખાતે સ્પોર્ટ્સ ડે કાર્યક્રમ અંતર્ગત વિવિધ રમતોનું આયોજન કરાયું હતું. મશાલ સળગાવી અને શાંતિના પ્રતીક એવા કબૂતરો ખુલ્લા આકાશમાં ઉડાડીને કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. શાળાના આચાર્ય જયેશચંદ્ર જે પટેલનું માર્ગદર્શન, શારીરિક શિક્ષણના શિક્ષક જયેન્દ્રભાઈ એન વસાવા અને વિરલ ચોકસીએ વિવિધ રમતોનું આયોજન કર્યું હતું. ધોરણ નવથી ધોરણ બારના તમામ વિદ્યાર્થીઓએ શાળાના મેદાન ઉપર ખૂબ જ ઉત્સાહભેર ભાગ લીધો હતો. દરેક ધોરણની વર્ગ શિક્ષક દ્વારા ટીમો બનાવવામાં આવી હતી. રમતોમાં વોલીબોલ ભાઈઓની, કબડ્ડીઓ ભાઈઓ અને બહેનો, ખોખોમાં ભાઈઓ અને બહેનો, દોરડા ખેંચ સ્પર્ધા અને સંગીત ખુરશી સ્પર્ધામાં વિદ્યાર્થીઓ અને શાળાના શિક્ષક ભાઈઓ બહેનોએ ખૂબ જ ઉત્સાહભેર ભાગ લીધો હતો. આખો દિવસ ખૂબ જ ખુશનુમા વાતાવરણમાં રમતો ઉત્સવની ઉજવણી કરવામાં આવી હતી.
મારું નામ પટેલ પ્રિયલબેન અશ્વિનભાઈ છે. હું શ્રી જ્ઞાનદીપ અનુપ કુંવરબા હાઈસ્કૂલ અંદાડા ગડખોલ શાળામાં નવ ઈમાં અભ્યાસ કરું છું. દર વર્ષની જેમ આ વર્ષે પણ અમારી શાળામાં સ્પોર્ટ્સ ડેનું આયોજન થયું છે. આ સ્પોર્ટ ડેના દિવસે કબડ્ડી, ખોખો, વોલીબોલ, ક્રિકેટ જેવી વિવિધ રમતોનું આયોજન થાય છે. આ વર્ષે પણ આ રમતોનું આયોજન થયું. અમે સૌએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો. અમારી ટીમ કબડ્ડી અમે કબડ્ડી ટીમમાં ભાગ લીધો અને અમારી ટીમ ફાઇનલમાં વિજેતા થઈ છે.
મારું નામ પટેલ વૈષ્ણવી શૈલેષભાઈ છે. આજે અમારી શાળામાં, ધી જ્ઞાનદીપ પ્રાથમિક શાળામાં રમત ઉત્સવનો કાર્યક્રમ રજૂ કરવામાં આવ્યો હતો, જેમાં ખોખો, કબડ્ડી જેવી વગેરે વિવિધ જેવી ગેમો રમાઈ હતી, જેમાં અમે વિજેતા થયા છે. અમને આજે ખૂબ મજા આવી.
કેટલા વર્ષોથી આ તમે સ્પર્ધામાં ભાગ લો છો?
આજ આજે અમે બે વર્ષથી સ્પર્ધામાં ભાગ લઈએ છીએ.
તમને શીખવાડવા માટે કોણ આવે શીખવાડવામાં આવ્યું?
અમારે શીખવામાં પી વાળા સર છે, પીના સર છે, જયેન્દ્ર સર, બધા ટીચર છે, તે બધા અમને શીખવાડે.
જ્ઞાનદીપ હાઈસ્કૂલમાં દર વર્ષે જેમ એક સ્પોર્ટ ડેનું આયોજન કરવામાં આવેલું છે. એમાં શાળાના તમામ આઠસો સાઠ જેટલા બાળકોએ ખૂબ જ ઉત્સાહપૂર્વક આ રમતમાં ભાગ લીધો છે અને શાળામાં વિવિધ રમતો જેવી કે ખોખો, કબડ્ડી, ક્રિકેટ, બહેનો માટે તમામ રમતોમાં દરેક વિદ્યાર્થીઓ ખૂબ જ ઉત્સાહપૂર્વક ભાગ લીધો છે. અને આના દ્વારા અમે વિદ્યાર્થીઓમાં રહેલી સુષુપ્ત શક્તિને બહાર આવે અને લોકો ફિઝિકલી ફિટ રહે ભવિષ્યમાં, એના માટે પણ એમને યોગ્ય માર્ગદર્શન શાળા પરિવાર તરફથી એમને આપવામાં આવ્યું છે.
સાહેબ, આમાં લોકો કોઈ જગ્યાએ મોટો પ્રોગ્રામ હોય તો આપણે ભરૂચ લેવલ જિલ્લામાં એ લોકો આ લોકો સ્પર્ધામાં જઈ શકે છે?
હા હા, જઈ શકે છે.